टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કહેવાય છે કે દેશની એકતા ભલભલા દુશ્મન દેશોનું મનોબળ તોડી નાખે છે. જ્યારે લોકો એકજૂટ થાય છે ત્યારે સેનાના જવાનોનો પણ ઉત્સાહ વધે છે અને જાણે યુદ્ધ પણ ઉત્સવ બની જાય છે. હાલમાં પહલગામ હુમલા બાદ વાતાવરણ એ પ્રકારનું સર્જાયું છે કે લોકો પણ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવાના મૂડમાં છે. સંખ્યાબંધ લોકો એવા છે જે સૈનિક નથી પણ સૈનિકની જેમ લડવા માટે તૈયાર છે અને આ જ આપણા દેશની અસલી તાકાત છે. માધાપરની આ મહિલાઓમાં કોઈને 80 વર્ષ થયા છે, કોઈને 85 વર્ષ થયા છે. દરેકની ઉંમર ભજન કીર્તનની છે, પણ ખુમારી હજુ પણ 1971ના યુદ્ધ જેવી છે. તેમના મનમાં હજુ પણ દેશ માટે કંઈક કરી છૂટવાની તમન્ના છે અને એટલે જ આ મહિલાઓ કહી રહી છે કે જો યુદ્ધ થશે તો તેઓ સૈનિકની જેમ લડવા માટે તૈયાર છે. આ મહિલાઓ હજુ પણ કહી રહી છે કે જો તેમને બોલાવવામાં આવશે તો સૈનિકો સાથે ખભેથી ખભો મિલાવીને દુશ્મનોને જડબાતોડ જવાબ આપશે.
ये बोलेगा कि चलो तो उधर जाएगा। तो जे हमें तो जाएगा तो जरी जोर में तो होगा ने।
આ ખુમારી છે, આ મર્દાની છે. આ મહિલાઓનું એવું કહેવું છે કે એક દિવસ તો મરવાનું છે, અહીં મરો કે ત્યાં મરો, પણ યુદ્ધ. આજે વૃદ્ધ મહિલાઓનું કહેવું છે કે યુદ્ધના મેદાનમાં મરીશું તો ભગવાનના ઘરે જઈશું અને એટલે જ તેઓ લડવા માટે તૈયાર છે.
लड़ाई होती हो तो हमने तो डर नहीं है। लड़ाई जो होती है तो हमको डर नहीं है, हमने तो ऐसे हम भी लड़ने जाते हैं इतना जोश से। अभी भी मर जाते तो आ में मरना है, वो में मरना है, उधर मरे तो भगवान के पास जाते हैं।
अभी जाएंगे, हमें तो जाएंगे, बुलाएंगे तो हमें तो कंधे कंधा मिलाएंगे, कुछ न कुछ कर देंगे। बोला है तब मोदी बोला है तो अभी चले जाएंगे हम, हमारा कोई रोने वाला नहीं है घर पे।
अभी जो कहीं भी लड़ाई हो गई ने काम पड़ेगा तो माधापर की बाई सब चलेगी, पर मैं तो बूढ़ी हूँ, लाकड़ी से चलती हूँ, तो भी मैं करती हूँ ऐसे करो, ऐसे करो, ऐसे करो, ऐसे करो।
આ મહિલાઓનું કહેવું છે કે જો તેઓ યુદ્ધમાં ન લડી શકે તો કંઈ નહીં, પણ યુદ્ધના મેદાનમાં સેનાના જવાનો માટે જમવાનું બનાવી આપશે અને પાણી પીવડાવશે તો તે પણ દેશભક્તિ ગણાશે.
હવે આ મહિલાઓનો દ્રષ્ટિકોણ કેટલો ઉમદા છે તે તમે સમજી ગયા હશો. દેશ માટે લડવાનો ફક્ત એક જ માર્ગ નથી. તમે દેશના સૈનિકોની કોઈ પણ રીતે મદદ કરો તે યુદ્ધ લડવા સમાન જ છે. ફક્ત આ મહિલાઓ જ નહીં, બોર્ડર પર રહેતા તમામ લોકો દેશના જવાનો સાથે ખભેથી ખભો મિલાવીને લડવા માટે તૈયાર છે.
लोगों की सोच हिम्मत है बॉर्डर पर सब, और आगे कुछ होगा तो ये सब बॉर्डर की जनता फोर्स के साथ होगी।
हम सब तरीके से तैयार है, सरकार के साथ, सैनिक के साथ खड़े हैं। जो चाहिए, जब चाहे, कोई भी मदद चाहिए तो हम लोग हमेशा तत्पर रहते हैं।
हम तैयार हैं लड़ने के लिए, फौज के कंधे से कंधे मिला के हम लड़ने के तैयार हैं।
हम सैनिक है और हमारा जो गांव है बॉर्डर का गांव है, अगर देश को जरूरत पड़ी तो हमको बुलाओ और हम सरहद में कंधे से कंधा मिला कर लड़ेंगे।
લોકોનો જોમ અને જુસ્સો જ કહી આપે છે કે પાકિસ્તાન સામે દેશના લોકો એક છે. દેશના લોકો જ પાકિસ્તાનને ધૂળ ચટાડવા માટે કાફી છે. એટલે જ અહીં લોકો એક રીતે સેનાને પણ કહી રહ્યા છે કે યુદ્ધમાં જવાનો એકલા નથી, તેમની સાથે આખો અખંડ દેશ ઊભો છે અને એ દેશ દુશ્મનોને ધૂળ ચટાડવા માટે કાફી છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.